આ ઘઉંનો ડબ્બો લઈ લો, હેડો લોટ દળાવા.
શેનો લોટ દળાવા? લોટ દળાવા જવું છે, ઘઉં દળાવા?
હા, હવે એ જ ઘઉં દળાવા.
હા, પણ આજે ફાઇનલ મેચ છે એટલે મારે નહીં અવાય હો.
રોટલી ખાવાની છે કે નહીં?
હા તો ખાવાની છે, ઘરમાં ઘંટી લાઈન મૂકી છે ને.
અરે એ જફા કોણ કરે? પાછું બેહવાનું, સાફ કરવાની ને જોઈ બેહી રહેવાનું એના જોડે, કંટાળો છે બધો યાર. મૂકો ને, હેડો દળાવા બહાર.
હમણાં ધોલઈ પાક કરે આજે એવું કેમ લાગે છે? પેલા કે મને ઘંટી લઈ આલો, ઘંટી ઘંટી લાવશો ને એટલે હું જુઓ પછી ઘેર કે કેવા ઘઉં દળું છું. હવે શું થયું?
હા તો દળું જ છું ને,
શું દળું છું? કાયમ તો મને કહે છે કે હેડો બાર.
પણ ઘંટી સાફ કરવામાં કેટલી જફા છે ખબર તમને?
તો એ વખતે કેમ કહેતી હતી કે ભાઈ બહાર તો ઘઉં બદલી નાખે ને લોટ એવો આવે ને પછી કે એની રોટલી બહુ ફૂલતી નહીં, ઘરની રોટલી કે એવી સરસ ફૂલી ફૂલીને કે બને ને કેવી મજા આવે કે ખાવાની. તમને કે હું સરસ સરસ ખવડાવીએ, ખાલી મને એકવાર ઘંટી લઈ આપો તમે.
હા તો એહસાન નહીં કર્યું ઘંટી લઈ આલીને, બરોબર?
તો ઘંટી લઈ આપી તો કરો ને, એમાં દળો કાઢો, ઘંટી ક્યાં પડી છે?
એ પાછળ સ્ટોર રૂમમાં પડી છે.
વાહ ભાઈ વાહ, ખાલી લાવવાની વસ્તુ લાવવાની, સેમ આવું ઇસ્ત્રીમય આનું આ છે. કોઈ બી વસ્તુ મંગાવો.
તો કરી આલતી નહીં તમને?
શું કરી આલ્યું? તો પછી આ બધું જા અંદર લઈ જા, હેડ ઘઉં દળી નાખો જાઓ.
કશું નહીં. દળવા લઈ જવી છે કે નહીં? નહીં તો રોટલી નહીં બનાવું હું આજે. કાં તો તમે સાફ કરી દો છો ને તો જ હું કરે, બાકી નહીં કાઢું હું. અને અત્યારે હાંજનો ટાઈમ છે, હવે ક્યારે દળાશે ને ક્યારે હું ખાવાનું બનાવે, ક્યારે બધું પતશે કામ.
હા તો મારા ઓલે તો પછી શું લેવા ઘંટી મંગાવી?
મારો શોખ હતો અને મને ઘંટી લાયા પહેલા ખબર થોડી હતી કે સાફ કરવામાં આટલો કંટાળો છે.
તે એવા શોખ ના રખાય, એ શોખ પૈસેથી પૂરો થાય. શોખ હતો, બોલી ગયા, શોખ હતો.
નાટક નહીં કરો મારી આગળ.
આ બધાને ઘેર આના આ ડખા છે, ઘંટી લાવજો ને ઇસ્ત્રી લાવજો ને.
એહસાન કરો છો આ તો મારી ઉપર, ઘંટી લાઈન, ઇસ્ત્રી લાઈન.
તો ઘંટીને શું અગરબત્તી કરવાની છે?
કોઈ અગરબત્તી નહીં કરતું, કરીએ જ છીએ, પણ આખો દિવસ થોડી તમે આડા દિવસે ઘેર આવો છો જોવો. આ તો ઘેર છો એટલે આપણને એવું કે ઉચકવું ના પડે તો લઈ જાય, પણ આ માણસ તો સમજવા જ કઈ તૈયાર નહીં.
આજે તને ખબર છે કે હું વહેલો આવ્યો છું, ફાઇનલ મેચ છે, લે હેડો લોટ દળાવા.
એ તો મેચ પતી જશે ને બધા બધું પોતાના ઘેર જતા રહેશે.
લો
તમારે અહીંયા રહેવાનું છે ને મારા હાથના રોટલા ખાવાના છે.
હા તે ખાવાના છે, લોટ દળાઈને શું આજે લોટ ફૂંકણી રમવી છે ઘરમાં? ચાલે એટલોય નહીં ઘરમાં લોટ પતી ગયો, તળિયા સાફ થઈ ગયા લોટના.
દરે હા, તળિયા સાફ થઈ ગયા. હવાર છેલ્લું હતું ને એની રોટલી બનાવી દીધી.
તો ત્યાં સુધી શું કરતા હતા ખબર ના પડે કે ઘરમાં લોટ નહીં?
તો કઈ લોટનું ધ્યાન રાખવાનું? પતી ગયો પતી ગયો, હવે દળી આવવાનું.
તે એ હવે પુરુષ ઘરનો ધ્યાન રાખશે કે લોટ પતી ગયો કે નહીં ઘરમાં એમ.
આટલી નાની વાત છે, લાંબી નહીં કરો ખેંચીને, મને લાંબી કરતા આવડે છે, સમજે?
તારા આગળ તારા જેટલી લાંબી તો હું નહીં કરી શકું આ વાતને.
શાંતિથી આ ઘઉંનો ડબ્બો
તું જે રીતે જે રીતે સ્ત્રી વાતને લાંબી કરે ને એ રીતે પુરુષ ના કરી શકે.
ચાળા નહીં કરો વધારે પડતા આજે, બરાબર?
બોલ હવે શું કરવાનું છે?
એને દળાવા લઈ જવાનું છે, ના દળાવવું હોય તો કઈ નહીં, ખીચડી.
હું હું ઘંટી સાફ કરી દે, જા દળ હું સાફ કરી આલે.
હા તો ઘઉં બી તમે જાતે જ નાખી દો ઘંટી. જાઓ, હા જાઓ જાઓ
આ શું હતું આ?
જાઓ. એમ
એમને આ શું હતું?
નાટક કરો છો ને તો પેલા હમણાં
પણ આ રીતે ના હોય. હારું હેડ તું જાય.
જા સાફ કરી જા.
હું તો આ બેઠી, કશું ભાર લાગે છે વજન. જાઓ અને ઘંટી સાફ કરીને, ચોખ્ખી કરીને, કવર વવર ચડાવીને પછી મૂકી દો છો.
સારું હેડો.
હા, એમ રોટલા ખાવા છે ને કામ કરતા જોર આવે છે.
હા.